એને અવતાર કહેવાય. ચોવીસ અવતારની કથા બતાવી છે. અલગ અલગ રૂપમાં, અલગ અલગ ભાવમાં અવતારના અલગ અલગ મહિમા ગાયા છે. ભગવાન ચોવીસ વાર અહીંયા આવ્યા છે. શાસ્ત્રનો મત તો ચોવીસ વાર છે. સંતો પાસે સાંભળ્યું છે કે ભગવાન આવતા જ રહે છે. ના જાને કિસ ભેસ મેં નારાયણ મિલ જાય. એ ભગવાન આવતા જ હોય, પણ આ આંખ છે ને એ ઓળખી ન શકે. આંખ ઓળખવાનું કામ ત્યારે જ કરે. અરે અર્જુનને પણ ભગવાનને જ્યારે દર્શન કરાવતું ને ત્યારે ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપી હતી. એ દિવ્ય દ્રષ્ટિ વગર અર્જુન એની હારે રહેતો તોય ન ઓળખી ગયો. તમારી મારી આંખ શું એવી સજલ છે કે આપણે ભગવાનને ઓળખી હકી? ભગવાનને ઓળખવા માટે આંખ આંખની નહીં, જ્ઞાનની દિવ્ય ચક્ષુની જરૂર પડે. સદગુરુ એ ભગવાનને ઓળખાવે. સદગુરુ વગર પરમેશ્વરને મળેલા પરમેશ્વર મળશે નહીં. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન ભેરવીમાં તો એક વખત તુલસીદાસજી ભગવાનના શ્રી વિગ્રહનું દર્શન કરવા માટે એટલા લલાહિત થયા. એને ભગવાનના દર્શન કરવા હતા આંખમાંથી અશ્રુની ધારી. કાશીના એ ઘાટ ઉપર ચંદન ઘસતા હતા અને ભગવાન મળે, ભગવાનને જોવા છે, ભગવાનને જોવા. ભગવાન રૂપ બદલીને આવ્યા છે. ભગવાન રામચંદ્ર રાઘવેન્દ્ર રૂપ બદલી એક યુવાન બનીને આવ્યા અને એમ પૂછ્યું છે, શું કામ રડો છો બાબા? તુલસીદાસ કે તમે તમારું શું કામ છે એ કયો ને, મને મારા હાલ ઉપર છોડી દો. અરે હું એટલે રડું છું, મને મારા ભગવાન નથી મળતા. આમે હસીને કીધું, સામે ઊભો છો તો ઓળખી નથી શકતા, હાવ સામે છું. ભગવાન રૂપ બદલીને આવ્યા હતા. ભગવાન રામે કીધું, એટલે રડો છો કે ભગવાન નથી મળતા? તમે ભગવાનના પ્રેમમાં રડો ને ભગવાન આવતા નથી, એનો મતલબ એવો થયો કે ભગવાન તમારા કઠોર છે, તમારા ભગવાન કઠોર છે. તે તરત હાથ મૂક્યો, ના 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 ના, મારા ભગવાનને કઠોર ન કયો, મારા ભગવાન તો કૃપાલુ છે. શ્રી
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભયહારણમ નવ કંજલો ચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભયદારુણમ.
નવ કંજલો જન કંજ મુખ કર કંજ
પદ કંદારુણમ. કંદર્પ અગણિત અમિત છવિ નવનીલ નીરદ સુંદરમ. પટપીઠમાં નુત તડત રુચિ સુચિ નૌમિ જય કસુતાય.
અને પછી એ જ તુલસીજી છેલ્લે રામચરિત્ર માનસની રચના કરતા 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 છેલ્લા પદમાં પહોંચ્યા અને આહા, ભગવાન કેવા છે, પોતાના મનને ઠપકો આપે છે. તુલસીજી કે હવે આવા રામને નહીં ભજતો કેને? કારણ કે પરમ આનંદ, પરમ વિશ્રામ કોણ આપે? મારા ભલા રામ એ પરમ વિશ્રામ આપે છે.